શ્રમજીવીઓના બાળકોને શૈક્ષણિક સાધનો વિતરણ કરવામાં આવશે. વડોદરા શહેરના આજીવન શિક્ષક શંકરલાલ ત્રિવેદીએ ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલજીનો આવતીકાલે જન્મદિવસ હોવાથી સમગ્ર ભારત સુશાસન દિન તરીકે ઉજવે છે. તેના ઉપલક્ષમાં તુલસીધામ રોડ ઉપર આશાદીપ સંસ્થા દ્વારા ભણાવાતા જરૂરિયાતમંદ બાળકોને નોટબુક, પેન્સિલ, રબર અને ફળનુ વિતરણ કર્યું હતું. શંકરલાલ ત્રિવેદીએ બીજા સત્રમાં ભૂલકાઓને વિતરણ કરીને જણાવ્યું કે આ પ્રમાણે લાલબાગ બ્રિજ નીચે તેમજ માંજલપુર પોલીસ સ્ટેશન પાઠશાળામાં ભણતા તમામ ભૂલકાઓને કે જેઓ જરૂરિયાતમંદ છે, શ્રમજીવીઓના બાળકોને શૈક્ષણિક સાધનો વિતરણ કરવામાં આવશે. તેમજ જાન્યુઆરીમાં બોર્ડની પરીક્ષા આપનાર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા કીટનું વિતરણ કરવામાં આવશે.
અને એક સામાજિક કાર્યકર કહો અને હવે જ હું બાળ કલ્યાણ સમિતિના ચેરમેન તરીકે નિવૃત્ત થયો ગયા મહિને અને અત્યારે મારી આ પ્રવૃત્તિ ચાલુ છે.
ઓકે.
તુલસીધામ રોડ છે, ત્યાં આગળ આશાદીપ સંસ્થા દ્વારા આવા બાળકોને વડોદરા શહેરમાં 30થી 40 જગ્યાએ ભણાવે છે. મારું સદભાગ્ય છે કે અહીંયા લાલબાગ બ્રિજ નીચે આ આશાદીપના બાળકો સંસ્થા ભણાવે છે. હું વર્ષમાં બે વાર એમને નોટબુક, પેન, પેન્સિલ, રબર અને ફ્રૂટ્સ પણ આપવા જઉં છું. આજરોજ 24 તારીખ છે, અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ આવતીકાલે છે. અટલ બિહારી વાજપેયી આપણા ભારતના લોકલાડીલા વડાપ્રધાન થઈ ગયા. અત્યારે આપણા વડાપ્રધાન કોણ છે ભાઈ? અત્યારે કોણ છે? નરેન્દ્ર મોદી. તો નરેન્દ્ર મોદીના ગુરુ 2004માં 4 સુધી હતા, એટલે એમનો જન્મદિવસ સુશાસન દિવસ તરીકે ઉજવાય છે સમગ્ર ભારતમાં. આવતીકાલે નાતાલનો દિવસ એમનો જન્મદિવસ છે. તો આવતીકાલે તો મારા ભૂલકાઓને રજા, એટલે મેં વિચાર્યું કે આજે એડવાન્સમાં એક દિવસ બાળકોને મળું. બેનની પરવાનગી લીધી હતી અને હું આજે એમને શૈક્ષણિક સાધનો સાથે સાથે ફ્રૂટ્સ આપવા આવ્યો છું. મને કહેતા આનંદ થાય છે કે આ બે જગ્યાએ, એ ઉપરાંત માંજલપુરમાં પોલીસ સ્ટેશનમાં પાઠશાળા ચાલે છે, તેમાં પણ 30થી 35 બાળકો આવા રોજીરોટી ત્યાંના જે બાળકો વાલીઓ છે અથવા જે દૈનિક કામકાજ કરે છે એવાના બાળકોને પણ ત્યાં એક સંસ્થા ભણાવે છે.
કેટલા વર્ષથી પ્રોગ્રામ કરો છો તમે?
હું આ છેલ્લા 4 દાયકાથી પ્રોગ્રામ કરું છું. શ્રેયસમાં તો ત્યારથી બાળકોને ચોપડીઓ નોટો આપતો હતો, પછી કોર્પોરેટર સરકાર ફૂલ સ્વિંગમાં આપવા માંડ્યું બધા નગરોમાં, અને નિવૃત્ત થયા પછી દર મહિને મારા પેન્શનમાંથી 10% બાળકોને નોટબુક, પેન્સિલ આપવામાં હું ઉપયોગ કરું છું.